હાય ગાઈસ, આપણે જઈ રહ્યા છે કામ પર. કામ કેવું કરે છે હું તમને બતાવી જાઉં. આપણે કામ પર પાકી જવા આવ્યા. મકાનનું કામ ચાલુ છે, પ્લાસ્ટર ચાલુ છે, ટાઈલ્સ પથ્થર ચાલુ છે. જયંતિલાલ આવી રહ્યા છે મિત્રો.
હા, તો એના બરાબર.
કેમ છે જયંતિલાલ?
બસ મજા ભાઈ.
બસ કામ પર પાકી ગયા છે મિત્રો. પ્લાસ્ટર છે એટલું પડકું પટી ગયું છે. જયંતિલાલ સેન્ટિંગનું કામ કરે છે. સેન્ટિંગ લાલ સેન્ટિંગનું આ સેન્ટિંગનું ચેડી તબેલાનું કામ ચાલુ હતું. સેન્ટિંગ કોપીન ભરાઈ ગયું છે. આ જયંતિલાલે ભર્યું છે કોપીન. જયંતિલાલ, કેવું ભર્યું છે કોપીન?
સરસ સરસ.
સરસ ભર્યું છે ને?
હા.
બસ. અમારે પ્લાસ્ટર મિત્રો આટલું બાકી છે, હવે પ્લાસ્ટર કરવાનું છે. આ પ્લાસ્ટર બાકી છે મિત્રો, અમારે પ્લાસ્ટર એટલું કરવાનું છે. પથ્થર ઉતરી ગયો છે, ટાઈલ્સ પડી છે, દિવાલ ટાઈલ્સ છે, આરી તળિયાની ટાઈલ્સ છે. પ્લાસ્ટર કામ પતી ગયું છે. આજનો દિવસ છે આ મકાનમાં, પછી કામ પૂરું થાય છે. આટલું પ્લાસ્ટર બાકી છે. આખું મકાન બતાવી ગયું અંદરથી કેવું લાગે છે. આ પગથિયાં લગાવવાના બાકી છે, સણાઈ ગયા છે પગથિયાં. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણ પગથિયાં છે. આ બારી છે, ફોટા ફ્રેમ બનાવેલી છે બારીને. આ બારી દરવાજાને ફોટા ફ્રેમ બનાવવા છે. આવી ફોટા ફ્રેમ બનાવવી હોય તો દસ હજાર રૂપિયા થાય છે. બે દરવાજાના દસ હજાર રૂપિયા કિંમત એની છે. ટાઈલ્સ લાગી ગઈ છે તળિયાની, બે બાય ચારની છે ટાઈલ્સ. કેવી લાગી છે? સારું લાગતું હોય તો કોમેન્ટમાં લખજો કામ કેવું છે અમારું. આ બે રૂમ બાકી છે, માલ બનાવવાનો છે. અહીં આવશે આગળ, ટાઈલ્સ બાકી છે. આ રસોડાની ટાઈલ્સ લાગી ગઈ છે. રસોડું પણ તૈયાર પડ્યું છે. આ ઘોડો પણ તૈયાર છે. આ રસોડું તૈયાર છે. એક પટ્ટી મારવાની બાકી છે રસોડામાં. બે પથ્થર ઊભા કરવાના બાકી છે.
હાય હાય ગાઈસ, આપણે કામ પર લાગી ગયા છે. હવે આજે આ પટ્ટી મારવાની બાકી છે, પટ્ટી મારી જઈશું. પ્લાસ્ટર બાકી છે, પ્લાસ્ટર કરી જઈશું. ટાઈલ્સ બાકી છે. રમેશલાલ આવી ગયા છે. રમેશલાલ, શું કહો?
સાહેબ પસર બા સોડા તો અમે.
રમેશભાઈ ટાઈલ્સ પથ્થરના સ્પેશિયલ કારીગર છે મિત્રો. હવે પોતે આવી ગયા છે ટિફિન લઈને, હવે કામ ચાલુ કરશે.
હા, કામ ચાલુ કરવાનું છે અમારે. દલપત મોટો કારીગર છે.
દલપતભાઈ આ મેન કારીગર દલપતભાઈ છે ટાઈલ્સ પથ્થરના.